નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર એવા ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે.
ધન્યવાદ.
હવે ચાઇના ભારતની સામે WTOમાં ફરિયાદ કરે છે ગિરીશભાઈ, અને આ તો ઉલટો ચોર કોટવાળને દંડે એવી પરિસ્થિતિ છે. એક બાજુ પ્રાઇમ મિનિસ્ટર યુકે એટલે બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર એ દોડી જાય છે શી જિનપિંગને મળવા માટે, કેનેડિયન પ્રાઇમ મિનિસ્ટર કાર્ની એ છે ને એમને મળવા માટે ચાલ્યા જાય છે, દોડીને જાય છે ચાઇના. અને આપણા સાહેબ પણ જઈ આવ્યા હતા વચ્ચે, પણ એ તો પેલી આંગળી કરતા કરતા એ ઇન્ટરનેશનલ ડિપ્લોમસી શીખવે છે, જાણે કે પુતિનને અને શી જિનપિંગને. મને લાગે છે આંગળી કરવી એ છે ને પ્રોટોકોલમાં યોગ્ય લેખાતું નથી, એ અણછાજતું વર્તન કહેવાય. છતાં નરેન્દ્ર મોદીને આવા પ્રોટોકોલ સાથે કોઈ જાજી નિસ્બત નથી એવું લાગ્યા કરે છે ને એ આંગળી કર્યા કરે છે, જાણે કે પોતે ઉપદેશ કરતા હોય એ રીતે. મને લાગે છે કે શું થવા બેઠું છે. હવે તો ચીન આપણી સામે ફરિયાદ કરે છે, ટ્રમ્પભાઈ આપણને છે ને ખખડાવે છે. 60-70 વખત એ કહી ચુક્યા છે ભારતની વિરુદ્ધમાં, અને છતાં એકવાર પાછા એમાં ઉમેરણ કરી દે છે કે મોદી તો બહુ સારા માણસ છે, મારા મિત્ર છે. પણ મોદી હવે છે ને my dear friend બોલતા બંધ થઈ ગયા છે. તો ગિરીશભાઈ, આ શું થવા બેઠું છે એની જરા વાત કરો ને. WTOમાં આપણી સામે ફરિયાદ કરવા જાય ચીન. ચીન તો નરેન્દ્રભાઈનો તો મિત્ર નહોતો શી જિનપિંગ? કેટલી વખત, 18-20 વખત તો એ છે ને એમને મળવા માટે જઈ આવ્યા છે, બધે મળ્યા છે. એ ચીફ મિનિસ્ટર હતા ત્યારથી માંડીને ચીનના આટાફેરા કરતા હતા અને સુરતના ડાયમંડ વાળાઓને છોડાવવા માટે પણ મને લાગે છે કે એમણે પોતાની વગ વાપરી હતી. અને ત્યાં જયશંકર એ રાજદૂત હતા ત્યારથી એમની સેવામાં હતા. અને મારે એ વાત તો નથી કરવી કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, ભારતીય જનતા પાર્ટીના નેતા, એ મોદી અને જયશંકરના સંબંધો કેમ છે એના વિશે વાત કરે છે. આપણે જરા અવિવેક ગણાય એટલે આપણે એ વાત નહીં કરીએ. પણ ચીન હવે છે ને કેમ ભડક્યું છે ગિરીશભાઈ?
હરિભાઈ, WTOમાં ચાઇના અને ઇન્ડિયા બે સિગ્નેટરી છે અને પ્રાઇમ મેમ્બર છે. હવે એમાં જો એક GATT, એની અંદર એને એમ કહે છે કે General Agreement for Trade in Services, એમાં આર્ટિકલ 3માં પણ આપણે સિગ્નેટરી છીએ. એમાં એનો બેઝિક રૂલ એવો છે કે જે પણ મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો તમે એકબીજાને આપતા હો એની અંદર બધાના રૂલ તમે સરખા રાખી શકો. એકને ખોળ ને એકને ગોળ ઈ તમે ન કરો તો પછી જો કરો તો ઈ WTOમાં જાય. અને ભૂતકાળમાં બી આપણી ઉપર ઘણી ફોરેન કંપનીઝે કેસ કરેલા છે, અમુકમાં આપણે રૂપિયા ચૂકવ્યા છે, પણ એ બધું ગોદી મીડિયા કે નહીં, આપણી પેનલ્ટી ભરેલી હતી.
હવે ચાઇના શું કામ ગયું છે કે તમે જુઓ કે સૌથી પહેલું 2020 પહેલા આપણે ડોકલામ ને બધું થયું, એની પહેલા 9,000 કરોડનો બીવાયડી એટલે બિલ્ડ your dream, ચાઇનાની દુનિયાની મોટામાં મોટી ઈવી કાર મેન્યુફેક્ચરર, એણે હૈદરાબાદમાં મેગા એન્જિનિયરિંગ સાથે જોઈન્ટ વેન્ચરમાં પ્લાન્ટ નાખવાનો 9,000 કરોડનો ઇન્વેસ્ટમેન્ટની દેખાડ, ત્યારે આપણે એને મંજૂર કર્યો. 2020માં ડોકલામ થયા પછી તરત જ આપણે ફોર નેશનલ સિક્યુરિટીના બાના નીચે આપણે એને બંધ કરી દીધો કે હવે નહીં આવે. પછી આપણે ત્યાં સુધી 21માં મેક ઇન ઇન્ડિયા ઉપર આપણે વોકલ ફોર લોકલ અને એ બધા આપણે ડાયલોગ લઈ આવ્યા હતા. એમાં એ નક્કી થયું કે ભાઈ, મેન્યુફેક્ચરિંગ તમે અહીંયા કરો ઇન્ડિયામાં 50% કોમ્પોનન્ટ્સ, તો તમને બાકીના ચીજો આવવા દઈએ અને ડ્યુટી એક્ઝમ્પશન્સ મળે. પણ એમાં ચાઇનાને કોઈ પ્રાયોરિટી ના આપતા તમે ટેસ્લાને તમે ઇમ્પોર્ટ પાર્ટ ડ્યુટીમાં એમ કીધું કે તમે પ્રોમિસ આપો કે 500 મિલિયન ડોલર જો એટલા ઓછા રોકાણમાં પણ ટેસ્લા આવે તો એને 110%થી ડ્યુટી ઘટાડીને 15% કરી દેવામાં આવશે. એટલે ટેસ્લાને લાભ પહોંચાડવા માટે ઈ તમારે રૂલ તો બેને લાગુ પડે, ચાઇનાને પણ પડે અને આને પણ પડે. પણ તમે બીવાયડીને કંઈ ન કહ્યું, પણ ટેસ્લાને તમે અલાવ કર્યા. હવે ઈ દરમિયાન તમે જુઓ કે એ લોકોએ નક્કી કર્યું કે અમે આવીને પ્લાન્ટ નાખવું, પણ અત્યાર સુધી ટેસ્લાએ કોઈ જાતનું કોઈ એવો પ્રપોઝલ નથી નાખ્યો કે ઈ ક્યાંય પણ મેન્યુફેક્ચરિંગ કરવાનો હોય. એટલે સસ્તી ગાડીઓ જ્યાં એને ચાઇનાએ ચેલેન્જ કર્યો ટેસ્લાની જેમ, એણે એનાથી અડધા ભાવમાં ગાડીઓ કાઢી, એટલે હવે વેચાય ક્યાં? હવે એમાં શું છે કે તમે એ જે સિસ્ટમ તમે કરી એની વચમાં ત્યાં એક બીજી કંપની છે જે લિથિયમ આયર્ન બેટરીની જે વર્લ્ડમાં લગભગ 80% સપ્લાય જે આપે છે, એ કંપની છે CATL, Contemporary Amperex Technology Company Limited. હવે ઈ બીવાયડી પણ ચાઇનાની છે, સીએટીએલ પણ ચાઇનાની છે, પણ બીવાયડી છે એ ફક્ત કારો બનાવે છે, એ બધાનું એનું ઇન હાઉસ છે, બેટરી પણ એના માટે બનાવે, ટાયરો એના માટે બનાવે. આ ફક્ત બેટરીની કંપની છે. એમાં અદાણી સાહેબ ત્યાં પહોંચી અને એના ભેગું ટાઈઅપ કરે છે કે સીએટીએલ આવે અને અમે બેટરી બનાવશું એના માટે કે અમને ખાવડા માટેનો મોટો એક સ્ટોરેજ પેકેજ જે બનાવવાનો છે. એ આવ્યા સાથે જ પાછા એ લોકો તમિલનાડુની અંદર એવો પ્રોજેક્ટ નક્કી કરી આવે છે કે એક કંપની છે વિયેટનામની વિનફાસ્ટ, એ પણ ઈવી કારો બનાવવા માટે આવે છે. તો ઈવી કારમાં વિનફાસ્ટ વિયેટનામનો અને આનો સાથે અડાની સાથે ટાઈઅપ કરી અને સીએટીએલ બેટરી આપશે, અને સીએટીએલ સાથે એ લોકો રિચાર્જિંગના એક મોટા પ્રોજેક્ટ આપી અને ત્રણેય ભેગા થયા. એમાં એ લોકોએ જે પ્રોજેક્ટ નાખવા આવ્યા એનો મતલબ એ થયો કે તમે બીજાઓને પ્રમોટ કરવા તૈયાર છો પણ બીવાયડીને નહીં. એટલે ઈ મામલો લઈ અને ત્યાં ઈ ગયો છે કે ભાઈ, equal level playing field for everybody નથી, જ્યારે બધા WTO ના સિગ્નેટરી છે, તો એ લોકોએ વાયોલેશન કર્યું છે, એના માટે ઈ ગયો છે.
હવે ઇન્ટરેસ્ટિંગ તમે જુઓ,
પણ સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ ગિરીશભાઈ, ગિરીશભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ. અમારા સાહેબ જો ટેસ્લાના માલિક અથવા ચીફ એક્ઝિક્યુટિવ એલન મસ્કના છોકરાઓને રમાડતા હોય અને એમને જેને ધારો કે પારિવારિક સંબંધ હોય તો એને જરા ફેવર આપે એમાં ખોટું શું? અમારે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જેને શી જિનપિંગને પણ સાહેબે ઝૂલે ઝુલાવ્યા હતા, એમના વાઈફને પણ ઝૂલે ઝુલાયા હતા અને એના પછી એમણે પાછા જઈને ડોકલામ કર્યું હતું. એટલે ત્યાં સિક્યોરિટીનું જોખમ તો કરવું ને. એલન મસ્કે કઈ સિક્યોરિટી જોખમ નહોતું કર્યું એના છોકરા રમાડ્યા ત્યારે.
હા, પણ ચાઇના તો શું છે કે એ તો પોતે જીપિંગ ઝૂલો ખાઈ ગયા, અત્યારે આખા દેશને જીપિંગ ઝૂલો ખવડાવી રહ્યા છે અને આપણે બધા ઝૂલા ખાઈએ છીએ. એટલે તમે જુઓ કે વર્કિંગ કેપેસિટી જેની છે, આજે બીવાયડી લગભગ 12 કન્ટ્રીઝની અંદર પોતાના પ્લાન્ટ નાખીને બેઠી છે અને એને એટલો બધો ત્યાં એડવાન્ટેજ થઈ રહ્યો છે. તો આપણે એ બસ મિસ કરી, કારણ કે ડોકલામમાં અને કોમર્સ મિનિસ્ટરે ઓન રોમ કીધું કે અમે એ કંપનીને હવે નહીં આવવા દઈએ કે ફોર the security reasons. તમે બેકડોરથી તો 100 બિલિયન ડોલરનો ધંધો કરી જ રહ્યા હતા, તો ત્યાં સિક્યુરિટી રીઝન તમારું નહોતું. એટલે આજે મિસમેચ છે એનો ઈ લફડાની વાત થાય છે. હવે એની અંદર તમે પીએલઆઈ સ્કીમ પણ જે ડિક્લેર કરી, પીએલઆઈ સ્કીમની અંદર તમે લિમિટ એવી રીતે રાખી કે ઈ ટેસ્લાને ફાયદો કરાવે, બીવાયડીને ન કરાવે. તમે એમ કીધું કે 80,000 યુનિટ અને 35,000 ડોલરની એક અમે કેપ રાખીએ છીએ. એટલે પ્રેશરાઇઝ ટેસ્લાને પણ કરવાનું હતું કે એ બાંધકામ કરે, પણ એણે કોઈ એવો કમિટમેન્ટ આપ્યો નથી. તે છતાં એ ગાડીઓ વેચવા માટે એણે બોમ્બેમાં શોરૂમ ખોલ્યો છે એક વર્ષ પહેલા. પણ બીવાયડી નો તમે પ્રોજેક્ટ મના કરી. હવે એ જ પાછું તામિલનાડુની અંદર બીવાયડી પોતાના સેપરેટ પ્રોગ્રામ સાથે કામ કરી રહ્યું છે, ત્યાં એ લોકોને કોઈ વાંધો નથી. તો બીવાયડી એ તમારો સાથ મૂક્યો નથી, પણ બીવાયડી નો લાભ કેમ લેવો? એમ જેમ આજે નોર્થ અમેરિકામાં, કેનેડામાં, એમાં એવી જગ્યાએ પણ એ ઓલરેડી પોતાના મેગા મેગા યુનિટ્સ નાખીને બીવાયડી બેઠું છે અને અત્યારે એ ગાડીઓ ત્યાં ટ્રાન્સફર કરે એના કરતા ત્યાં કરે અને એને ટેરિફ વોરની અંદર એડવાન્ટેજ થાય કે ચાઇના ઉપર ટેરિફ લાગે તો મેન્યુફેક્ચર્ડ ઇન કેનેડામાં ન લાગે. એટલે એણે પહેલેથી જ બધા પ્રોગ્રામ કર્યા હતા અને આપણે જે પ્રોગ્રામ મળતા હતા એ આપણે એને ડિસ્ટર્બ કર્યા. હવે નવાઈની વાત તમે જુઓ તો એ લોકોના જે એફડીઆઈમાં જે તમે રૂલ્સ બદલાવ્યા અને જે તમે લોકો કાનૂન વારે ઘડીએ બદલતા જતા હતા, એમાં એક કિસ્સો આપી દઉં કે ઇન્ડિયાની જે કંપની જે વર્લ્ડની અંદર મેજોરિટી એક્સપોર્ટ કરે છે એનું નામ હતું કિર્ટેક્સ. ઈ કાઇટેક્સ કંપની જે છે એ છોકરાઓના ગાર્મેન્ટ્સ બનાવે છે. 3500 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હતું કેરલામાં અને 20,000 છોકરાઓને પલાકાટ અને તિરુવનંતપુરમની અંદર યુનિટમાં એ દેતો અને એ લગભગ મેક્સિમમ યુકે અને ઈયુમાં, યુએસએ અને ઈયુમાં એક્સપોર્ટ્સ કરે છે અને એની મોનોપોલી હતી.
પણ તમે નવાઈની વાત જુઓ કે એની ઉપર એના એમડી એમ કીધું કે એક જ મહિનાની અંદર અમારી ઉપર 11 ઇન્સ્પેક્ટરોની રેડ પડી, અમે રેગ્યુલેશન નથી કરતા, આ નથી કરતા. અને 2021માં એને 1000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને એને તેલંગાનામાં મૂકવામાં આવ્યો, કારણ કે 2024માં તેલંગાનાનું ઇલેક્શન હતું. આ એક ઇન્સિડન્ટ છે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ ઉપર પણ પોલિટિક્સને કેમ પ્રાયોરિટી આપીએ છીએ, એ જીવતું ઉદાહરણ છે. હવે એની સામે તમે જુઓ તો એ જ તમે રૂલ્સ તમારી કંપનીનું ગળું દબાવવા કરવા માટે તમારા 2021થી 22 સુધીમાં 2800 ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની કંપનીઓ હતી, 2800 કંપની દેશ મૂકીને ભાગી ગઈ. એનું કારણ જ એક જ હતું કે તમારું રિટ્રોસ્પેક્ટિવ ટેક્સેશનની સિસ્ટમ ખોટી હતી કે 2007માં તમે 2012માં પેનલ્ટી લગાડીને કહો કે જૂના પૈસા આપો, that was not agreeable. પછી એન્વાયરમેન્ટલ રેગ્યુલેશન જે છે એ તમને જ્યાં મન ફાવે, હસદેવનો તમે જંગલ એમને એમ આપી દો અને ત્યાં જો એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ ન હોય તો ફોરેનની કંપનીને તમે ગળું દબાવી દો. એટલે that was the reason they went away. અને લીગલ ડિસ્પ્યુટ્સ, તમે લીગલ ડિસ્પ્યુટ્સની અંદર જાઓ તો 10 10 12 12 વર્ષ સુધી જો તમારો નિવેડો ના આવે તો ફોરેનમાં આ એટમોસ્ફિયર જ નથી, એટલે they can not tolerate. હવે આની અંદર તમે જુઓ તો મેજર અમુક કંપની હું તમને નામ આપી દઉં. એક કેરેન કંપની હતી યુકેની, કેરેન એનર્જી, એની ઉપર 1.4 બિલિયનનો તમે પેનલ્ટી લગાડી for the violation of domestic laws. 2007ની કેસમાં પેનલ્ટી લગાડી હતી. પછી એ ગયા હેગમાં વર્લ્ડ ઇન્ટરનેશનલ કોર્ટમાં, તો તમારે 2021ની અંદર એ પૈસા એમને રિફંડ કરવા પડ્યા, કારણ કે તમારું જે પેનલ્ટી ક્લોઝ હતો એ ખોટો હતો કે 2007નું તમારે 5-7 વર્ષ પછી તમે કોઈનાથી પેનલ્ટી વસૂલ ન કરો. પછી વોડાફોનનો ફેમસ કેસ છે, વોડાફોને પોતાના ઇન્વેસ્ટમેન્ટ ડાઉન કરી નાખ્યા કારણ કે રિટ્રોસ્પેક્ટિવ એ બી અત્યારે પેન્ડિંગ છે કોર્ટમાં. પછી એક પેરનોડ રિચર્ડ ફ્રાન્સની કંપની હતી, એ પણ તમે એને જે રૂલ્સ હતા ઇન્કમ ટેક્સના અને જે ઇમ્પોર્ટ ડ્યુટીમાં જે છૂટ હતી એને તમે એમ કીધું કે આ તમે મિસડિક્લેરેશન કર્યું છે, એના પર તમે પેનલ્ટી ઠોકી, એ કંપની બી ચાલી ગઈ. બીવાયડી ચાઇનાનું આપણે ડિસ્કસ કર્યું કે એણે તો $3.37 million penalty ભરીએ નાખી, તે છતાં એ ચાલ્યો ગયો. એટલે તમે જે જૂની રીતે પૈસા ઉઘરાવવાના જે કામ કરો છો એ કેવી રીતે તકલીફ કરે છે. ફોર્ડ, હેર્લી ડેવિડસન, જનરલ મોટર્સ ને એવી ઘણી બધી કંપનીઓ છે. પછી બેંક્સમાં પણ તમે જુઓ તો સિટી બેંક ચાલી ગઈ, આરબીએસ ચાલી ગઈ. હવે એની અંદર ત્રણ જે મેજર ભાગી ગયા હતા એમાંથી મોર્ગન સ્ટેનલે અને ગોલ્ડમેન સેક્સ હવે ઈ પાછા આવે છે, પણ કોના સિક્યુરિટી રિંગની અંદર? બ્લેક રોકની, જેણે જીઓ સાથે આખો ડેટા બેંક બનાવવાનું ચાલુ કર્યું. એટલે જ્યારે એમને ખબર પડી કે હવે અમે કોકની પાછળ કામ કરી રહ્યા છીએ અને કોન્સોલિડેશનમાં કરશું એટલે તમારો ડેટા અને તમારા ડેરિવેટિવનું ફાઇનાન્સિંગ બધા આ ત્રણેય અમેરિકન કંપનીઓ પાસે હવે ચાલ્યા ગયા છે, એટલે હવે આ લોકો મોટા ઉપાડે પાછા આવ્યા, પણ તે વખતે આ લોકો ચાલ્યા ગયા હતા.
હવે આ જે બધા કેસીસ છે એની અંદર હજી પણ તમે, એટલે આજે બધા ડિસ્કસ કરી રહ્યા છે મોટા ભાઈ, આપણે ડિસ્કસ કે એફટીએ ની અંદર મોટા મોટો WTO નો એક મોટો પચડો ઊભો છે કે તમારે લેબરની અંદર કોઈ ઇનજસ્ટિસ નહીં ચાલે, તમે ચાઇલ્ડ લેબર નહીં એપોઇન્ટ કરો, તમે કોઈ પણ જાતનું સોશિયલ ડિસ્ટર્બન્સ નહીં કરો. હવે આ બધા નિયમોમાં તમે સિગ્નેટરી કેવી રીતે થશો? એટલે જે બધા એક્સપર્ટો જે વાત કરે છે કે બહુ એફટીએ થઈ ગયું અને બધું થયું, એક વર્ષ પછી પણ તમારી પર લટક તલવાર છે, એમાં તો તમારે જો હિન્દુ મુસ્લિમના જે એટમોસ્ફિયર છે ને એ બી એગ્રીએબલ નથી WTO ના નોર્મ્સ. તો જો WTO એને ચોખ્ખું કહી દીધું કે WTO ના નોર્મ્સ લાગુ રહેશે, તો આ બધા તમે સોશિયલ એન્જિનિયરિંગ કરવા માટે તૈયાર છો? એટલે આ બધી સિચ્યુએશન તમે જુઓ તો આપણે જ્યાં સુધી પરિપક્વ થઈ અને આપણે ઇક્વલ લેવલ પ્લેઇંગ ફિલ્ડ બધાને નહીં આપીએ કે આપણને મજા આવે તો કેરલાનું ગળું દબાવો અને એને કે તેલંગાના જા, વેદાંતાનું મહારાષ્ટ્રમાં ગળું દબાવીને આપણે કહીએ તું ગુજરાતમાં જા, ટાટાને આપણે એમ કહીએ, એટલે this is not the way for an environmental. આપણે એફટીએમાં તો એટલે કર્યું કે હવે અત્યારે એફટીએ ને પણ એક લાભ લેવો તો અમેરિકાને સબક શીખડાવવા કે અમે જો બધે જઈને ધંધો કરી આવશું. એટલે આ એને ગ્લોબલ પોલિટિક્સના એક ગિમિક સિવાય બીજું કંઈ નહીં હોય. અને 2 વર્ષ પછી આપણે ડિસ્કસ કરશું એટલે what we are saying is right A prove થશે. જી.
તમે જે વાત કરી, મને લાગે છે ચાઇનીઝ ઓટોમોબાઈલ કંપનીની, હવે એ કંપની એ છે ને સિક્યોરિટી રિસ્ક છે, પણ બીજી ચાઇનીઝ કંપની જો અદાણી સાથે આવે તો એ સિક્યોરિટી રિસ્ક નથી. મને લાગે છે આ તો ખરા ધોરણો છે ભાઈ, આ તો આપણી જ સુપ્રીમ કોર્ટે છે ને આને રદ કરવા જોઈએ.
ઈ આપણી સુપ્રીમ કોર્ટ તો હજી એસઆઈઆર રદ નથી કરી શકતી. 15 દિવસથી આર્ગ્યુમેન્ટ જ કરે છે કે આ બરોબર છે કે આ બરોબર નથી કે કોના પાવર છે. જે એક સ્ટ્રક ડાઉન કેસ છે, તમને 500 એવિડન્સીસ મળ્યા કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, તો તમારે ઇમિડિયેટલી તો પેલા સ્ટે આપી દેવો પડે. તમે શું કામ લિંગરિંગ કરો છો? અને આ લોકો બહુ સ્પીડની અંદર એસઆઈઆર બીજા સ્ટેટમાં કરતા જાય છે. એટલું જ એમને જોઈએ છે કે નામ કપાઈ ગયા પછી જ્યારે નખાવા માટે એપ્લિકેશન થશે ત્યાં સુધી બિહારની જેમ ઇલેક્શન પૂરા થઈ ગયા છે. એટલે we are not on that. પણ વર્લ્ડની તમે સિનેરિયોમાં જ્યારે જાઓ છો ત્યારે તમારા માપદંડ બધા માટે સરખા હશે. તમારે યુરોપિયન યુનિયન કે WTO માટે નથી ચાઇના વાલો કે નથી ઇન્ડિયા વાલો, પણ એમના જો નોર્મ્સ તમે એડહેર નહીં કરો તો you will be definitely penalize. Penalize કરતા બી તમારું જ્યારે નામ ખરાબ થશે તો પછી તમે જોઈ રહ્યા છો કે 95% એફડીઆઈ હાલ્યા ગયા પછી અત્યારે તમે કોઈને ઇન્વાઇટ કરી શકતા નથી. પણ આવ્યા કોણ છે? જેમને 140 કરોડની અંદર ઇન્કમ દેખાઈ રહી છે, મોટી માર્કેટ દેખાય છે. એ બ્લેક રોક આવ્યો છે, એ જીઓ સાથે ડેટા બેંક બનાવશે, ગૂગલ આવશે અડાણી સાથે વાઇઝેકમાં, એ પણ ત્યાં ડેટા સેન્ટર બનાવી રહ્યો છે. એટલે આ લોકો બધા આપણો ડેટા કેમ કેપ્ચર કરવો, 140 કરોડને કેમ મ્યુટિલેટ કરવા, ઈ સરફેસમાંથી તો આપણે નીકળ્યા છીએ માન, ઈ સોસાયટીની અંદર પાછા આપણે જઈ રહ્યા છે કે આપણું રેગ્યુલેશન પછી માનસિકતામાં એવું આવશે. અને હવે તમે જુઓ કે ઇન્કમ ટેક્સને તમે પરમિશન આપી છે કે તમારું ઈમેલ પણ ઈ ખોલીને વાંચી શકશે, તો તમારી સિક્યુરિટી ક્યાં રહી? અને ઈયુમાં આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે એની અંદર આપણે ઇન્ડિયાને એ લોકોએ સેફ ડેટા સિક્યોર્ડ કન્ટ્રી તરીકે નથી લેખ્યો, એનું કારણ જ આ છે. એટલે આ એ મોટો હિત છે કે તમે જ્યાં સુધી ડેટા સિક્યોર્ડ કન્ટ્રી નહીં લેખાવ ત્યાં સુધી આ લોકો કોઈ પણ ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર ઓફ બિઝનેસ માટે બીજી કંપનીઓ તૈયાર નહીં થાય. જો હું કઈ તમને માલ આપું છું, કયા ભાવે આપું છું ને કઈ ક્વોલિટી છે, જો એ ઓપન ડેટા અવેલેબલ હોય તો કઈ નહીં થાય. એક જીવંત કિસ્સો તમને આપું, કંડલામાં સૌથી પહેલા એક બાલાજી કોક કરીને કંપની આવી હતી. ઈ કોલ ઇમ્પોર્ટ કરતી, મેટ્રોલોજીકલ કોક બનાવતી અને બહુ સારો પ્રોફિટેબલ બિઝનેસ હતો. પણ એની ગલતી ક્યાં થઈ ગઈ કે એણે આખો કોલસો જે છે એ મુન્દ્રા પોર્ટ ઉપર ઉતાર્યો. ઈ બાલાજી કોક બરબાદ થઈ ગયું અને મુન્દ્રામાં આખો બિઝનેસ હેન્ડઓવર થઈ ગયો અડાણીને. આ એક જીવંત કેસ છે, તમે સર્ચ કરી શકો છો. એટલે જો તમારો ડેટા સિક્યોર્ડ નહીં હોય તો કોઈ પણ કંપની, આજે બધાને પોતાની પ્રાઇવસી ટ્રેડની જોતી હોય છે. આજે હું કોના ભેગો ધંધો કરું છું, કયા ભાવમાં કરું છું, એ જો ડેટા અવેલેબલ પબ્લિક પ્લેટફોર્મમાં હશે તો I don't think we are a secured data country કે ભાઈ પબ્લિક આપણા પર ભરોસો કરશે. જી.
પણ હવે જ્યારે ચાઇના આપણી વિરુદ્ધમાં WTOમાં ગયું છે અને તમે જે કહ્યું એ પ્રમાણે કે આપણને અત્યાર પહેલા પણ ઘણી મોટી રકમના પેનલ્ટી લાગેલી છે, જેના વિશે છે ને જાહેરમાં વાતો આવતી નથી કે પબ્લિક ડોમેનમાં એના વિશે છે ને આપણા ભક્તગણ જેવા ગોદી મીડિયામાં એ વાતો મુકાતી નથી, સરકાર એ વાતો ગોપિત રાખે છે. તો હવે ભવિષ્ય શું? કારણ ટેસ્લા અને ચાઇનીઝ આ કંપની જે છે ઓટોમોબાઈલની, એની વચ્ચેની સ્પર્ધામાં તો ટેસ્લા છે ને પાછળ પડી ગઈ, પાછળ રહી ગઈ છે, એ તો એણે સ્વીકારી લીધું છે. અને કિંમતની બાબતમાં પણ જો એ આપણને ચાઇનીઝ કંપનીના વ્હીકલ જો સસ્તા પડતા હોય તો એ આપણે કેમ ઓપ્ટ ન કરીએ?
એટલે એ તો ગવર્મેન્ટની નિયત ઉપર છે. આપણને તો 40% સસ્તામાં ક્રૂડે મળ્યું હતું અને આપણે ડીઝલ પેટ્રોલે બનાવ્યા, પણ એ લાભ આપણને ના મળ્યો. એ તો ગવર્મેન્ટની પોલિસી છે ને, આપણે ક્યાંથી લેવાનું? પણ જે ભક્તોને એમ થતું હોય કે આપણે નોર્મલી ટીકા કરતા હોઈએ છે, એને નામ આપી દઉં કેસનો, SAIRN Energy UK, અને ઇન્ટરનેશનલ કોર્ટની અંદર પેનલ્ટી નાખે ને તો એ આખો કેસ એને મળશે કે 2007માં કેસ થયો હતો અને 2021માં આપણે એને $1.4 billion refund કરવા પડ્યા. આ ઓન રેકોર્ડ કેસ છે. એટલે જે ફેક્ટ્સ છે એ તો છે જ, એમાં જો ગોદી મીડિયા નહીં કે એનાથી લખાશે નહીં, પણ આપણે કદાચ પબ્લિક તરીકે નહીં જાણતા હોય, પણ ઇન્ડસ્ટ્રીયલ લોબી જે છે એ આ બધી ચીજોનું ધ્યાન રાખતું હોય છે. કોઈ પણ કંપની ઇન્વેસ્ટમેન્ટમાં આવ્યા પહેલા તમારું ડ્યુ ડિલિજન્સ કરે અને એમના જે WTOમાં જે મેઇન ઓબ્જેક્શન રેઝ કર્યા છે એમાં એ જ છે કે રિટ્રોસ્પેક્ટિવ ટેક્સેશન તો આખા વર્લ્ડમાં ક્યાંય નથી. તમે એમ કહો કે તમે કમાવીને હાલ્યા ગયા. તમને બીજો એક દાખલો આપી દઉં, ગ્રો GROWW જે અત્યારે આવી છે આપણે ડેરિવેટિવ્સમાં જે કંપની આવી છે, એણે પોતાનો ત્યાંથી આવ્યા પહેલા પ્રોફિટ દેખાડ્યો હતો 1800 કરોડ. અહીંયા આવ્યા પછી આપણે સીતારામનને ખબર પડી કે આ તો આવડો બધો એની પાસે છે, એટલે આપણે કીધું કે 800 કરોડ તારે first time domicile certificate for working in India લેવો પડશે. એટલે આપણે આવે એને લૂંટી લઈએ ને જાય એને લૂંટી લઈએ છીએ. એટલે this is the fact કે આપણે નહીં તો આજે તમે એમ કહો કે 4 ટ્રિલિયનની ઇકોનોમી થવા જતી હોય તો અત્યારે તો તમારે એફડીઆઈમાં રાફડો ફાટવો જોઈએ કે ચાલો ધંધો કરીએ, પણ તમારું કરપ્ટ બ્યુરોક્રેસી, તમારું રેડ ટેપિઝમ, તમારું લેથાર્જિક લીગલ સિસ્ટમ, આ બધા જે મુદ્દાઓ છે જે બેઝિક જોઈએ. પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર તમે આવો. આજે ચાઇનાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્યાં છે? એ 300 ને 350 કિલોમીટરની સ્પીડની ટ્રેનો બનાવી રહ્યો છે, એટલે તમે એક કલાકમાં જઈને આવો. આજે બી બોમ્બેથી પૂના 3.5 કલાકમાં માણસો ડેકન ક્વીનમાં આવે છે અને જાય છે. એટલે 7 કલાક આવવા જવાના અને 8 કલાકની નોકરી. Are we providing them any facility? નહીં. એટલે જ્યાં સુધી તમારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઠીક નહીં હોય, લીગલ સિસ્ટમ ઠીક નહીં હોય, તમારું જે નિયત છે પેનલ્ટી લગાડવાની કે લીગલ કેસીસનો નિપટારો કરવાની, આ બધા બેઝિક્સ તમે સુધારશો તો જ તમે એફડીઆઈમાં એમ કહી શકશો કે હા, હવે દુનિયા આપણી સામે જોઈ રહી છે. કારણ કે આપણાથી સારા તો વિયેટનામ થઈ ગયું છે. આજે તમે ક્યાં પણ જાઓ ગલ્ફમાં, મેં આપણે વાત કરી હતી કે અમે શારજામાં જ્યારે એક એસ્ટાબ્લિશ કરવા ગયા તો અમને એવું હતું કે કદાચ 7-8 દિવસ તો રોકાવું પડશે કે થશે. અમે જેવું ત્યાં ગયા એટલે આ લોકોના ગવર્મેન્ટ એપોઇન્ટેડ ત્યાં ફોર્મ ભરી આપવા વાળા માણસો જોયો છે, એ અરબીની અને ઇંગ્લિશમાં તમને ફોર્મ ભરીને આપે. એણે અમને સાત ફાઇલો બનાવીને આપી દીધી. એને મ્યુનિસિપાલિટીને બલદિયા ગયા. અમે બલદિયામાં ગયા એટલે ત્યાં કાઉન્ટર ઉપર એક એક કરતા આપતા ગયા, એને સ્ટેમ્પ મારીને પાછું આપ્યું. અમે બહાર નીકળ્યા એટલે ઓલાએ અમને પતાકો પકડાવ્યો જે અરબીમાં હતો, અમને ખબર પડી નહીં. એટલે અમારો જે ભેગો હતો ટ્રાન્સલેટરને પૂછે શું છે, તો કે આ જ લાયસન્સ છે, તમને મળી ગયું. This is the speed of working બધા ડિપાર્ટમેન્ટની અંદર.
પણ
એટલે જી
ગિરીશભાઈ, છેલ્લે મને એક પ્રશ્ન પૂછવાનું મન થાય છે. આ રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટથી જે પેનલ્ટી લગાડવાની વાત છે એ કોના જમાનામાં આવી? મોદીના જમાનામાં આવી કે એના પહેલાથી આ રઘુકુલ રીતિ સદા ચલી આવી છે?
હા, ના, આ 2007 નો કેસ હતો. એટલે આપણે તો ઈ તો આપણા ડીએનએ માં આવી ગયેલું છે કે બહુ કમાઈને જાતો હોય એના રૂપિયા થોડાક તો રાખી જ લેવા પડે. પણ એટલું થયું કે China was smart enough. જો ચાઇના હવે એ ક્લેમ એટલે કરી શકશે કે તમે પેનલ્ટી ભલે રિટ્રોસ્પેક્ટ લગાડી, પણ મેં ભરી દીધા છે, તેના પછી તમે મારા ઉપર કેવી રીતે એને સિક્યુરિટીના ઓલામાં લઈ જાઓ છો? This is the case where he has gone to WTO. G.
બરોબર. અને આવતા દિવસોમાં મને લાગે છે એનો જે કઈ ચુકાદો WTO માંથી આવે એ તો it will be binding on us, કારણ કે આપણે જેને સિગ્નેચરી જ છીએ એમાં.
ચાઇનાની જેમ જ. એટલે WTO જે નિર્ણય આપે કે આપણે કેટલા બિલિયન ચાઇનાને ચૂકવવાના છે, તો એ આપણે 100 બિલિયન ડોલરનો તો દર વર્ષે લાભ મોદી સાહેબ આવ્યા ત્યારથી આપણે છે ને ચાઇનાને કરાવ્યા કરીએ છીએ. ભલે ચાઇના આપણી જમીન ગપચાવ્યા કરતું હોય, કોઈ આયા નહીં, કોઈ રહા નહીં.
હા, પણ આમાં એક તકલીફ છે કે WTO ને પણ સમન્સ ઇસ્યુ કરવા પડશે, પણ સમન્સ ઇન્ડિયામાં કોઈની ઉપર બાજતા જ નથી. એટલે ભલે સમન્સ WTO મોકલ્યા રાખે, વ્યક્તિ મળે તો બજાવે ને.
પણ એ પછી ઈમેલ કરશે, ઈમેલ કરશે,
હજી નક્કી નથી.
ઈમેલ, બરાબર. પણ ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. ગિરીશભાઈ આપણી સાથે જ્યારે જ્યારે જોડાય છે ત્યારે કંઈક નવી વાત લઈને આવે છે અને ટકોરાબંધ સાચી વાત લઈને આવે છે, અને એટલા માટે આપણા દર્શકો દેશમાં અને વિદેશમાં ગિરીશભાઈની એ વાતને કાન દે છે અને એને બિરદાવે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.